હેલો મિત્રો, સ્વાગત છે તમારું ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલમાં અને આજના વિડીયોમાં હું તમને સિટીઝન પોર્ટલ પરથી ગુજરાત પોલીસનો જે એનઓસીનો દાખલો છે એ કઈ રીતે એપ્લાય કરવાનો છે આજના વિડીયોમાં હું તમને શીખવાડવાનો છું. તો સૌથી પહેલાં ગુજ્જુ ટેક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવેલું, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો સૌથી પહેલાં એપ્લાય કરવા માટે ક્રોમ બ્રાઉઝરમાં તમારે ગુજ હોમ ગુજરાત ગવર્મેન્ટની જે વેબસાઇટ છે ઓફિશિયલી ત્યાં આવતું રહેવાનું છે. ડિસ્ક્રિપ્શનની નીચે હું આ લિંકને આપી દઉં છું, ડાયરેક્ટ તમે ક્લિક કરીને આવી શકો છો ડેશબોર્ડ પર. સૌથી પહેલાં એપ્લાય કરવા માટે તમારી પાસે ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈએ એનઓસીનો દાખલો લેવા માટે? તો સૌથી પહેલાં તમારે એક આધાર કાર્ડ પ્લસ અન્ય ડોક્યુમેન્ટ્સ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો, જેમ કે voter I D card, ration card એ પણ ચાલે એપ્લાય કરવા માટે. અને તમારી પાસે મોબાઈલ નંબર પણ જોઈએ, કેમ કે ઓટીપી દ્વારા આ કામ થાય છે. તો સૌથી પહેલાં તમારે ગુજરાત પોર્ટલની જે વેબસાઇટ છે એ આવી કંઈ તમને જોવા મળવાની છે. તો સૌથી પહેલાં આપણે એપ્લાય ફોર એનઓસી વાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. ક્લિક કર્યા બાદ તમને આવું કંઈ ઓપ્શન જોવા મળવાનું છે. તો આપણે અહીંયા રજિસ્ટરવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. જોઈ શકો છો, સૌથી પહેલાં તમારે રજિસ્ટર કરવાનું રહેશે. તો રજિસ્ટર આપણે કઈ રીતે કરવાનું છે એ પણ તમને જણાવી દઉં. સૌથી પહેલાં તમારું નામ આવશે, જેવી રીતે આધાર કાર્ડ પર હોય એવી રીતે તમારે અહીંયા નામ આપવાનું રહેશે. મિડલ નેમ તમારે લખી લેવાનું છે, પોતાનું લાસ્ટ નેમ, પછી તમારે એક યુઝર આઈડી બનાવી લેવાની છે જે તમને મનપસંદ હોય એવી રીતે તમારે ટાઈપ કરી લેવાની છે. પછી તમારો જે મોબાઈલ નંબર અહીંયા લખી લેવાનો છે. પછી તમારે અહીંયા સેન્ડ ઓટીપીવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર ચાર અક્ષરની ઓટીપી જનરેટ થવાની છે, તો એ નાખી લેવાની છે. હવે આપણે એક પાસવર્ડ બનાવવાનો છે જે તમને પસંદ હોય એ રીતે. પછી રીટાઈપ પાસવર્ડ તમારે અહીંયા ટાઈપ કરી લેવાનો છે. તમે પાસવર્ડ જોઈ પણ શકો છો, સો કેરેક્ટર પર ક્લિક કરશો ત્યારે. ઈમેલ આઈડી પણ નાખી લેવાની છે, જો તમે ન નાખો તો પણ ચાલે, ઓપ્શનલ છે. પછી અહીંયા સિક્યોરિટી ક્વેશ્ચન્સમાં તમારું જે નિક નેમ છે, નિક્સ નેમ તમે ટાઈપ કરી શકો છો, જોઈ શકો છો.
હવે તમારે અહીંયા જે કેપ્ચા કોડ છે, કેપ્ચા કોડ તમારે ટાઈપ કરી લેવાનો છે. આ કેપ્ચા કોડ છે એ અહીંયા ટાઈપ કરી લેવાનો છે. પછી યુઝર એગ્રીમેન્ટ છે ને એ તમારે ટીક કરી લેવાનું છે. પછી ટીક કરીને તમારે કમ્પ્લીટ રજિસ્ટ્રેશનવાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી જે રજિસ્ટ્રેશનની જે પ્રોફાઇલ છે એ બની જવાની છે. હવે આપણે સ્ટેપ ટુમાં જતા રહીએ કે સ્ટેપ ટુ કઈ રીતે કરવાનું છે પ્રોસેસ.
હવે આપણી અરજી સ્ટેપ ટુમાં આવી ગઈ છે. તો તમે જોઈ શકો છો, આપણે સક્સેસફુલી લોગિન થઈ ચૂક્યા છે અને જે દેખાઈ રહ્યું છે એ મારું નામ દેખાઈ રહ્યું છે, મારી પ્રોફાઇલનું નામ દેખાઈ રહ્યું છે. હવે આપણે એપ્લાય ફોર એનઓસીવાળું જે ટેબ દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે અને ઘણી બધી સર્વિસ આપવામાં આવેલી છે સિટીઝન પોર્ટલ પર. તમે અહીંયાથી તમારો જે મોબાઈલ નંબર કે પછી તમારો જે મોબાઈલ છે એ ખોવાઈ ગયો છે તો અહીંયાથી તમે કમ્પ્લેન કરી શકો છો, એફઆઈઆર તમે એફઆઈઆર કરી શકો છો કે પછી એ એપ્લિકેશન ડાઉનલોડિંગ કરી શકો છો. બહુ બધી અહીંયા સર્વિસો આપેલી છે, પણ આપણે વાત કરવાના છે એપ્લાય ફોર એનઓસી. આપણે એનઓસી જોઈએ છે તો આપણે એપ્લાય ફોર એનઓસીવાળો જે ટેબ છે ત્યાં ક્લિક કરી લઈએ અને આઈડી પ્રૂફ તમારી પાસે હોવું જરૂરી છે. તો થોડો આપણે વેઇટ કરી લઈએ. તો અહીંયા તમારે અહીંયા મિસ્ટર કે મિસિસ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમારી નેશનાલિટી સિલેક્ટ કરી લેવાની છે. તમારું નામ ઓટોફેચ થઈને આવી જશે. જેન્ડર તમારે સિલેક્ટ કરી લેવાનું છે. પછી તમારી જે પોતાની બર્થડે ડેટ છે એ તમારે સિલેક્ટ કરી લેવાની છે. પછી અહીંયા તમે હિન્દુ જે મુસ્લિમ હોય એ સિલેક્ટ કરી શકો છો. તો આમાં તમારે બધી જ માહિતી ભરવી જરૂરી નથી, અમુક વસ્તુઓ ઓપ્શનલ પણ છે, એ તમારે છોડી દેવાની છે. તો આપણે હવે એડ્રેસ પર આવી જઈએ. તો આપણી કન્ટ્રી તો ઓટોમેટિક સિલેક્ટ થઈને આવી જશે અને આપણું જે સ્ટેટ છે એ સ્ટેટ પણ ઓટો સિલેક્ટ થઈને આવી જશે. તો એડ્રેસમાં તમારે અહીંયા પોતાનું જે ડિસ્ટ્રિક્ટ છે એ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. તમારે અહીંયા પોતાની રીતે માહિતી ભરી લેવાની છે. અહીંયા તમે હાઉસ નંબર લખી શકો છો, તમે ડિસ્ટ્રિક્ટ પોતાનું જે લાગતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. જે ડિસ્ટ્રિક્ટમાં જે તાલુકો આવે છે એ સિલેક્ટ કરી લેવાનો છે. જે તાલુકામાં જે ગામ આવે એ સિલેક્ટ કરી લેવાનું છે. પછી જે વિલેજનું જે ફળિયું છે એ એડ્રેસ લખી લેવાનું છે. પછી પિનકોડ લખી લેવાનો છે. અહીંયા તમારે પોતાનું આઈડેન્ટિટી પ્રૂફ આપવાનું છે, જે તમને પ્રૂફ ઓફ ટાઈપમાં જોવા મળવાનું છે. તો અહીંયાથી તમે આધાર કાર્ડ પ્રૂફમાં આપી શકો છો કે voter I D card, PAN card, જે તમને જે તમારી પાસે હોય ડોક્યુમેન્ટ્સ એ આપવાનું છે. તો આધાર કાર્ડ બધાની પાસે જ હોય છે ઓલરેડી. તો આધાર કાર્ડ નાખીને પછી તમારે આધાર કાર્ડનો જે ડોક્યુમેન્ટ નંબર છે બાર અક્ષરવાળો એ ટાઈપ કરી લેવાનો છે. પછી તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરી લેવાનો છે અને પોતાનું આઈડેન્ટિટી પ્રૂફમાં તમારું આધાર કાર્ડ અપલોડ કરી લેવાનો છે. પછી તમારે કમ્પ્લેન્ટ રજિસ્ટ્રેશનવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે, ત્યાં ક્લિક કરી દેવાનું છે. પછી તમે આવી જશો સ્ટેપ થ્રીમાં. સ્ટેપ ટુની અરજી એ સક્સેસફુલી સબમિટ થઈ ચૂકી છે. હવે આવી જઈએ સ્ટેપ થ્રીમાં. હવે સ્ટેપ થ્રીમાં તમારે વધારે માહિતી ફિલઅપ કરવાની જરૂર નથી, ઓટોમેટિક સબમિટ થઈને આવવાની છે. તો હવે આપણે ખાલી એનઓસીની જે ડિટેલ્સ છે એ આપવાની રહેશે. હવે એનઓસીની ડિટેલ કઈ રીતે આપવાની છે એ પણ જોઈ લઈએ. એનઓસી ફોર્મમાં તમારે અધર સિલેક્ટ કરવાનું છે અને અધર સિલેક્ટ કર્યા બાદ તમારે સિટી અથવા ડિસ્ટ્રિક્ટ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે સૌથી પહેલાં તો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લઈએ. ડિસ્ટ્રિક્ટ અમારું લાગશે પંચમહાલ. પંચમહાલ સિલેક્ટ કર્યા બાદ તમારે જે પંચમહાલમાં જે પોલીસ સ્ટેશન નજીકનું લાગતું હશે એ તમારે પોલીસ સ્ટેશનનું નામ સિલેક્ટ કરી લેવાનું છે. તો પોલીસ સ્ટેશનનું નામ સિલેક્ટ કર્યું છે, પછી જે ડિસ્ટ્રિક્ટ છે એ પણ સિલેક્ટ કરી લીધું છે અને અહીંયા અધર જ રાખવાનું છે. હવે પર્પસ ઓફ એનઓસી, તમારે શા માટે જોઈએ છે આ નોન ક્રિમિનલ દાખલો? તો અમુકને તો જોબ માટે જરૂરી છે, પ્લસ અહીંયા હેવી લાઇસન્સ માટે પણ જરૂરી છે કે કોઈ અન્ય ભરતી માટે પણ જરૂરી છે, એના માટે પણ એનઓસી લેતા હોય છે અમુક. તો તમારે જેના માટે એનઓસી જોઈએ છે એવી રીતે તમારે ટાઈપ કરી લેવાનું છે. ટાઈપ કર્યા બાદ તમારે અહીંયા પોતાનું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. બ્રાઉઝમાં જઈને તમારે ફાઇલથી ફાઇલ મેનેજરમાં જઈને ચૂઝ ફ્રોમ કરીને તમારે અહીંયા પોતાનું જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. આધાર કાર્ડ સિલેક્ટ કર્યા બાદ તમારે એડવાળું ઓપ્શન દેખાઈ રહ્યું છે, જોઈ શકો છો નીચે ટેબ દેખાઈ રહ્યું છે, એડવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અપલોડ થયા બાદ ફરીથી તમે એડવાળું ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો આપણે એડવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. તો જોઈ શકો છે મારી આધાર કાર્ડની ફાઇલ છે એ સક્સેસફુલી એડ થઈ ચૂકી છે. જો તમે ડિલીટ કરવા માંગતા હોય તો ડિલીટ કરી શકો છો. હવે આપણે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ સિલેક્ટ કરવાનો છે. બ્રાઉઝમાં જઈને ચૂઝ ફાઇલ કરીને પોતાનો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ અપલોડ કરી લેવાનો છે. ઓકે કરીને એડ કરીને તમારે અરજી છે એ સબમિટ કરી લેવાની છે. સબમિટ કર્યા બાદ તમને એક પ્રિન્ટ જોવા મળે છે, એ પ્રિન્ટ તમારે કાઢી લેવાની છે. પ્રિન્ટ કાઢ્યા બાદ તમારે આધાર કાર્ડ સાથે જે તમે આ એનઓસીની પ્રિન્ટ કાઢી છે એ એટેચ કરી લેવાની છે. એટલે એટેચ કરીને તમારે એ પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાની રહેશે. પોલીસ સ્ટેશનમાં જમા કર્યા બાદ તમને એક અથવા બે દિવસમાં પોતાનું જે એનઓસી દાખલો છે એ તમને મળી જવાનો છે. મળ્યા બાદ તમારે જે જગ્યાએ આપવાનું છે, જેમ કે ભરતી માટે કે પછી કોઈ અન્ય કામ માટે આપવાનું રહેશે. I hope કે તમને વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો ગુજુ ટેક ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાય બાય મિત્રો, જય હિન્દ, જય ભારત.